જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ વિડીયોની અંદર આપણે વાત કરવાના છે કે અમદાવાદનો જે પોશ વિસ્તાર ગણાય છે એવા ચાંદખેડાની અંદર માત્ર છ લાખની અંદર વન પોઈન્ટ ફાઇવ બીએચકે ઘર છે એ બન્યા છે. આ જે ઘર છે એ કઈ જગ્યાએ બન્યા છે, આની અંદર કયા લોકોને ઘર મળવાના છે, પ્રધાનમંત્રી હમણાં આવવાના છે તો કયા આવાસોનું લોકાર્પણ છે કરવાના છે, એ બધી ચર્ચા આપણા વિડીયોની અંદર કરવાના છીએ. હવે આની અંદર આપણે વાત કરીએ તો આની અંદર એક ડ્રોઈંગ રૂમ, બે bedroom, kitchen, study room, community હોલની સુવિધા છે આપવામાં આવી છે અને આનું પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા હમણાં લોકાર્પણ છે એ પણ કરવામાં આવશે. હવે શહેરની અંદર કરોડોની કિંમત સુધી પહોંચેલા મકાનો ખરીદવા માટે આજકાલ એક સપના છે એ બની ગયા છે લોકો માટે. અમદાવાદની અંદર તમને ખબર છે ઘરની કિંમત છે આસમાને પહોંચી ગઈ છે. એવામાં ઓડા દ્વારા સામાન્ય લોકો માટે ઘરના ઘરનું સપનું છે એ ઓડા દ્વારા પૂરું થતું હોય છે, કારણ કે માત્ર છ લાખની અંદર પ્રાઇવેટ ફ્લેટની સુવિધાને પણ આંટી દે એવું વન પોઈન્ટ ફાઇવ બીએચકે અને એ પણ અમદાવાદનો સૌથી વિકસતો વિસ્તાર એવા ચાંદખેડાની અંદર બની રહ્યા છે. આની અંદર પાછી કમ્યુનિટી હોલ, આંગણવાડી, ગ્રીન એરિયા, બાળકોના રમતગમત માટે ગાર્ડનની સુવિધા એ બધું જ આપવામાં આવ્યું છે. તમે પણ જો છ લાખની અંદર આ મકાન ખરીદવા માંગતા હોય તો હવે કઈ જગ્યાએ બને છે, આના ફોર્મ કયા ભરાણા હતા એની ચર્ચા આપણે આ વિડીયોની અંદર કરીશું. હવે ઓડા દ્વારા ચાંદખેડા વિસ્તારની અંદર સત્યમેમ હોસ્પિટલ રોડ પર આડત્રીસ હજાર એકસો ને ત્રેવીસ ચોરસ મીટર જગ્યાની અંદર સાત માળની અયોધ્યા નગરી છે આવાસ યોજના છે બનાવવામાં આવી છે. આ યોજના હેઠળ સાત બ્લોકની અંદર અગિયારસો ને વીસ જેટલા મકાન છે એ તૈયાર કરવામાં આવ્યા છે. હવે સામાન્ય માણસ માટે ઝડપી વિકસી રહેલા એવા બોપલ, ચાંદખેડા, ગોતા જેવા વિસ્તારની અંદર મકાન લેવા માટે એક સપનું છે એ બની જાય છે. ત્યારે તમને જો આવા કોઈ વિસ્તારની અંદર માત્ર છ લાખ રૂપિયાની અંદર દોઢ બીએચકે મકાન મળે તો ઘણું પણ સસ્તું કહેવાય. બિલકુલ સાચી વાત છે, કારણ કે ઓડા દ્વારા ચાંદખેડા વિસ્તારની અંદર સત્યમેમ હોસ્પિટલ રોડ ત્રણ હજાર આડત્રીસ હજાર એકસો ને ત્રેવીસ ચોરસ મીટર જગ્યાની અંદર સાત માળની અયોધ્યા નગરી આવાસ છે બનાવવામાં આવી છે. અગિયારસો જેટલા આવાસો છે આની અંદર છે. જે મકાન બનાવવામાં આવ્યા છે તેની અંદર drawing room, bedroom, kitchen, study room અને એક વોશરૂમ એટલે કે ટોયલેટની ફેસિલિટી પણ છે. દરેક બ્લોકની અંદર બે લિફ્ટ, ગ્રીન એરિયા, બાળકોને રમવા માટે બગીચો અને આંગણવાડીની સુવિધા છે એ પણ ઓડા દ્વારા આપવામાં આવી છે. યોજના માટે બે હજાર એકવીસની અંદર ફોર્મ છે બહાર પડ્યા હતા અને એનું ખાતમુહૂર્ત છે એ પણ ત્યારે થયું હતું. એક લાખથી વધુ લોકોએ આના ફોર્મ છે ભર્યા હતા અને બે હજાર બાવીસની અંદર લકી ડ્રો થયો હતો, ત્યારબાદ અગિયારસો ને વીસ લોકોને મકાનની ફાળવણી છે એ કરવામાં આવી હતી.
હવે આ મકાનનું લોકાર્પણ થશે અને ત્યારબાદ જેમને લકી ડ્રોની અંદર મકાન મળ્યા છે તેમને મકાનની ચાવી છે એ આપી દેવામાં આવશે. હવે દરેક બ્લોકની વચ્ચે આની અંદર આંગણવાડી પણ આપેલી છે. ગરીબ અને મધ્યમ વર્ગના પરિવાર પોતાનું ઘર મળી રહે એ માટે અમદાવાદ શહેરી વિકાસ સત્તામંડળ દ્વારા ચાંદખેડા સત્યમેમ હોસ્પિટલ રોડ પર સરજુ ગ્રીન્સ ફ્લેટ પાસે આડત્રીસ હજાર એકસો ને ત્રેવીસ ચોરસ મીટર જગ્યામાં સાત માળની અયોધ્યા નગરી છે બનાવાઈ રહી છે, જેમાં કુલ સાત બ્લોકમાં અગિયારસો ને વીસ મકાન છે બનાવાયા છે. અને આવાસ યોજનાની અંદર મકાનની મુલાકાતમાં જોવા મળ્યું છે કે આની અંદર એક drawing room, bedroom, kitchen, common toilet, study રૂમની વ્યવસ્થા છે એ પણ છે. દરેક બ્લોકની વચ્ચે આંગણવાડી, ગ્રીન એરિયા, બાળકોના રમતગમત માટે ગાર્ડન પણ છે. આ ઉપરાંત વરસાદી પાણીના વ્યવસ્થા માટે પણ પ્લાન્ટ છે આપવામાં આવ્યા છે. લિફ્ટ, વિશાળ પાર્કિંગ તેમજ ફાયર સેફ્ટીની સુવિધા સાથે મકાનો છે બનાવવામાં આવ્યા છે. આવાસ યોજનાની આગળના ભાગે કોમન ટોયલેટની સગવડ સાથે બાર દુકાન છે એ પણ બનાવવામાં આવી છે અને વરસાદી પાણીના વ્યવસ્થાપન માટે કુલ દસ પર્કોલેશન વેલ તેમજ દરેક બ્લોક માટે કુલ બે વોટર ટેન્ક, અંડર વોટર પાણીની ટાંકી છે એ પણ બનાવવામાં આવી છે અને ડ્રેનેજના સીયુજ રિસાયકલ માટે underground M B B R type two S T P plant છે એ પણ બનાવવામાં આવ્યા છે. આની અંદર આપણે વાત કરીએ તો ઓડાએ બે હજાર એકવીસની અંદર આવાસ યોજના માટે મકાન માટે ફોર્મ છે બહાર પાડ્યા હતા અને ત્યારે જ એનું ખાતમુહૂર્ત છે એ પણ કરવામાં આવ્યું હતું. ફોર્મ બહાર પાડતાની સાથે જ એક લાખથી વધારે લોકોએ આવાસ યોજના માટે ફોર્મ છે ભર્યા હતા. બે હજાર વર્ષની અંદર કોમ્પ્યુટરાઇઝ ડ્રો દ્વારા એનો ડ્રો છે થયો હતો અને અગિયારસો ને વીસ લોકોને મકાનો છે એ ફાળવવામાં આવ્યા હતા. આની અંદર છ લાખની કિંમતના મકાનની અંદર લાભાર્થીએ આઠ જેટલા હપ્તા છે કરી આપવામાં આવ્યા હતા. પંચાવન હજારથી પંચ્યાસી હજાર સુધીના લગભગ અલગ અલગ હપ્તા છે એ ઓડા દ્વારા કરી આપવામાં આવ્યા હતા અને આવાસ યોજનામાં મકાનો છે બનીને તૈયાર થઈ ગયા છે અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી સોમવારે આ આવાસ યોજનાના મકાનનું લોકાર્પણ છે કરવાના છે અને ત્યારબાદ જેમને મકાન લાગ્યા છે એમને ચાવી છે એ પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદી પંદરથી સત્તર સપ્ટેમ્બર એમ ત્રણ દિવસ ગુજરાતની મુલાકાતે છે આવવાના છે. સોળમી સપ્ટેમ્બરના રોજ સાંજે અમદાવાદના જીએમડીસી ગ્રાઉન્ડ ખાતેથી વડાપ્રધાન દસ હજાર આઠસો કરોડથી વધુના વિકાસ કાર્યોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત છે કરવાના છે, જેમાં અમદાવાદના ચાંદખેડાના સત્યમેમ હોસ્પિટલ પર આવેલા સરજુ ગ્રીન્સ ફ્લેટ પાસે અમદાવાદ શહેરી વિકાસ સત્તા મંડળે બનાવેલા અગિયારસો ને વીસ આવાસ યોજનાના મકાનનું લોકાર્પણ છે એ પણ થવાનું છે. તો જો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો, GovernmentSATHI ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.